શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પૂજા કર્યા પછી પણ ઘરમાં આશીર્વાદ અને બરકત કેમ નથી આવતી? તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે હું આટલી બધી પૂજા કરું છું પણ તેનું પરિણામ કેમ નથી મળતું? આ વિડીયોમાં અમે તેની પાછળનું કારણ જણાવીશું, તો આ વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો, કારણ કે અધૂરી જાણકારી કોઈ કામમાં આવતી નથી. જાણ્યા અજાણ્યે કેટલાક લોકો પૂજા દરમિયાન ઘણી બધી ભૂલો કરી બેસે છે, જેના કારણે તેમને પૂજાનું પરિણામ મળતું નથી અને પૂજા અધૂરી રહી જાય છે. આવી સ્થિતિમાં જો તમે વિધિ અને નિયમો સાથે પૂજા કરો છો તો તેની પ્રતિકૂળ અસર થઈ શકે છે. ચાલો જાણીએ ઘર અને મંદિરમાં પૂજા કરવાની સાચી રીત કઈ છે. કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતા પહેલા સ્નાન કરવામાં આવે છે, ત્યારબાદ ભગવાનની સામે આસન પર બેસવામાં આવે છે. પૂજા ક્યારેય ઊભા રહીને ન કરવી જોઈએ અને ખાલી જમીન પર બેસીને પૂજા કરવી જોઈએ નહીં. કેટલાક લોકો જમીન પર બેસીને પૂજા કરે છે, જે બિલકુલ ખોટું છે. તમે ભગવાનને આસન પર બેસાડીને પૂજા કરો છો, તેમજ તમારે પણ આસન પર બેસીને જ પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં પણ વર્ણવાયું છે કે ભગવાનની પૂજા કરવા બેસીએ ત્યારે આસન પર જ બેસવું જોઈએ. ધ્યાનમાં રાખો કે પૂજાનું સ્થળ થોડું ઊંચું હોવું જોઈએ, ઘરના ભોંયતળિયે ના હોવું જોઈએ, કારણ કે ભગવાન અતુલ્ય અને શ્રેષ્ઠ છે. તેથી તમારે તમારી બરાબર ભગવાનની પૂજા ન કરવી જોઈએ. પૂજા માટે ભગવાનને પગથિયા પર અથવા જમીનથી થોડી ઊંચી જગ્યા પર સ્થાપિત કરો. આ સિવાય પૂજાખંડમાં દેવી દેવતાઓની મૂર્તિઓ ક્યારેય પણ દિવાલની નજીક ન રાખવી જોઈએ. પૂજા કરતી વખતે તમારું મુખ ઉત્તર કે પૂર્વ તરફ હોવું જોઈએ. ઘરમાં કે મંદિરમાં પૂજા પૂર્ણ કર્યા પછી તમારે ભગવાન પાસે ભૂલની માફી માગવી જોઈએ. ભગવાન તમારી સાથે જાણીએ અજાણીએ કંઈ પણ થયેલી ભૂલોને માફ કરશે અને આશીર્વાદ આપશે. પૂજા રૂમ હંમેશા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં હોવો જોઈએ. પૂજા ખંડમાં કોઈ પણ દેવતાની મૂર્તિ એકથી વધારે ઘરના મંદિરમાં ન હોવી જોઈએ. તમારા બેડરૂમને ક્યારેય પૂજા રૂમ ન બનાવો અને રાત્રે તમારા પૂજા રૂમને પડદો લગાવો. પૂજામાં આવતી વસ્તુઓ જેમ કે પ્રસાદના વાસણો, દીવો, શિવલિંગ, જનોઈ અને ભગવાન શાલિગ્રામને સ્વચ્છ કપડાં પર રાખવા જોઈએ, નહીં તો દરરોજ પૂજા કરવાથી પણ તેનું યોગ્ય પરિણામ નહીં મળે.
ઘણીવાર લોકો પૂજા કરતી વખતે માત્ર ધૂપ સળગાવે તે ખોટું છે, પરંતુ કોઈપણ દેવતાની પૂજા કરતા પહેલા દીવો પ્રગટાવવો જરૂરી માનવામાં આવે છે. ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ આપણા દ્વારા આપવામાં આવતો પ્રસાદ, ધૂપ અને અન્ય કાર્યો. જો તમે પૂજા કરતા પહેલા દીવો ન કરો તો તમારી પ્રાર્થના ક્યારેય ભગવાન સુધી નથી પહોંચતી. આજકાલ મોટાભાગના ઘરોમાં પૂજામાં અગરબત્તીઓનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ પૂજા કરતી વખતે અગરબત્તીનો ઉપયોગ ન કરવો, કારણ કે વાંસની લાકડીનો ઉપયોગ અગરબત્તી સળગાવવામાં થાય છે. શાસ્ત્રોમાં પૂજામાં વાંસનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે, તેથી પૂજામાં હંમેશા દીવાનો ઉપયોગ કરો. તમે તેવી અગરબત્તી સળગાવી શકો છો જે વાંસના લાકડાથી બની ન હોય. તમારા મંદિરમાં ક્યારેય વસ્ત્ર વિના મૂર્તિઓ ન રાખો. દેવતાઓને સીવેલા કપડાં પહેરાવવા જોઈએ. તમે ઈચ્છો તો હંમેશા દેવી દેવતાઓની પસંદગી પ્રમાણે બજારમાંથી ખરીદી શકો છો. તેમની પૂજા તમામ કાર્યોમાં ફરજિયાત છે. દરરોજ પૂજા કરતી વખતે વ્યક્તિએ આ પાંચ દેવોનું ધ્યાન કરવું જોઈએ. દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તમે ગમે તે દેવતાની પૂજા કરતા હોય, પરંતુ ભગવાન ગણેશની પૂજા પહેલા કરવામાં આવે છે. કોઈ પણ હવન કે શુભ કાર્યની શરૂઆતમાં ભગવાન ગણેશને વંદન કરીને પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન ગણેશની પૂજા કર્યા વિના તેના પરિણામોનો મહિમા નથી મળતો. એવું માનવામાં આવે છે કે માથું ઢાંક્યા વિના પૂજા કરવાથી તમને તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી. પૂજા દરમિયાન માથું ઢાંકવાથી ભગવાન પ્રત્યેનો આદર દેખાય છે. પૂજા દરમિયાન માથું ઢાંકવાના કારણોની સાથે સાથે શાસ્ત્રોમાં વૈજ્ઞાનિક કારણો પણ જણાવવામાં આવ્યા છે કે એટલે જ સ્ત્રી હોય કે પુરુષ, પૂજા દરમિયાન માથું ઢાંકવું જ જોઈએ. ભગવાનને ક્યારેય પણ એક હાથે પ્રણામ ન કરવા જોઈએ. હંમેશા બંને હાથે સંપૂર્ણ પ્રણામ કરો. જ્યારે પણ તમે કોઈ મંદિરમાં પૂજા કરવા જાઓ ત્યારે તમારે મંદિરમાં મળતો પ્રસાદ થોડો પણ ખાવો જોઈએ. પછી ભલે તમે પ્રસાદનો થોડો ભાગ ઘરે લઈ જાઓ. જ્યારે પણ તમે મંદિરમાં જાઓ ત્યારે તમારે એક વાર ઘંટ વગાડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘંટ વગાડવાથી તમારો સંદેશ સીધો ભગવાન સુધી પહોંચે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે પૂજા કરતી વખતે અથવા કોઈપણ સમયે ભગવાનના દીપક, શંખ, આભૂષણો અને શાલિગ્રામની મૂર્તિ અથવા ચિત્રને ક્યારેય પણ સીધા જમીન પર ન રાખવા જોઈએ.
ઘર કે મંદિરમાં ભગવાનની આરતી કરતી વખતે 11 વખત ભગવાન શંકરની સામે, 7 વખત સૂર્યદેવની સામે, 9 વખત દેવી દુર્ગાની સામે અને 4 વખત ભગવાન ગણેશની સામે તમારે આટલી વખત આરતી કરવી જોઈએ. પૂજાના સકારાત્મક પરિણામ મળે છે. કોઈ પણ મંત્રનો પાઠ કર્યા પછી તમારે આસનની નીચેની જમીનને સ્પર્શ કરવી જોઈએ અને તેને તમારી આંખોમાં લગાવવી જોઈએ. તેનાથી તમને સંપૂર્ણ પરિણામનો મહિમા મળશે. જો તમે કોઈ વિશેષ હેતુ માટે પ્રાર્થના કરી રહ્યા છો, તમે કોઈના માટે કોઈ પણ પૂજા વિધિ કરો છો, તો તમારે સંકલ્પ પૂરો કરવામાં વધુ સમય ન લેવો જોઈએ. જો તમે દાન કરવાનું વિચાર્યું હોય તો તેને વહેલી તકે પૂર્ણ કરી લેવું જોઈએ. કોઈ પણ વ્યક્તિને દાન હંમેશા જમણા હાથે જ આપવું જોઈએ. એકાદશી, અમાવસ્યા, કૃષ્ણ ચતુર્દશી, પૂર્ણિમા વ્રત અને ભક્તિના દિવસોમાં વાળ અને દાઢી ન કાપવા જોઈએ. જે લોકોએ યજ્ઞોપવિત સંસ્કાર કર્યા હોય તેમને જનોઈ ધારણ કર્યા વિના પૂજા કે કોઈ પણ પ્રકારની વિધિ કરવી જોઈએ નહીં, કારણ કે જનોઈ ધારણ કર્યા વગર કરવામાં આવેલ કોઈપણ ધાર્મિક કાર્ય નિષ્ફળ બની જાય છે. પૂજા કે અન્ય ધાર્મિક કાર્યમાં ઉપયોગ માટે ગંગાજળ બધા હિન્દુ ઘરોમાં રાખવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે ગંગાજળ પ્લાસ્ટિકની બોટલમાં કે એલ્યુમિનિયમ કે લોખંડના વાસણમાં એવા અશુદ્ધ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ. તાંબાના વાસણમાં ગંગાજળ રાખવું શુભ માનવામાં આવે છે. છેલ્લી મહત્વપૂર્ણ વાત છે કે જો તમે પૂજા કરવા મંદિરમાં જઈ રહ્યા છો તો તમારે હંમેશા તમારા ઘરેથી વાસણમાં પાણી લઈ જાઓ. ક્યારે પણ મંદિરમાં રાખેલ પાણીનો જલાભિષેક ભગવાનને ન કરવો જોઈએ. જ્યારે પણ તમે મંદિરમાંથી જળ અર્પણ કરીને પાછા ઘરે આવો ત્યારે તમારે ધ્યાન રાખવું કે પાણીનો વાસણ ક્યારેય ન ખાલી રાખવો જોઈએ. જો તમે વાસણમાં પાણી ભરીને મંદિરથી પાછા ફરો છો તો તમારા માટે શુભ પરિણામ લાવે છે. મિત્રો, આ માટે આટલું જ. વિડીયોને લાઈક કરો અને આ માહિતીને તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.